આ ત્રણેય મહિલાઓએ ભૂલથી પણ તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ. મિત્રો, એક વખત દેવી સત્યભામા ભગવાન shri krishna પાસે આવ્યા અને તેમને નમ્રતાથી પૂછવા લાગ્યા, હે ભગવાન, તમે મને અગાઉ તુલસીને જળ અર્પણ કરવાનું અને તેની પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ કહ્યું હતું, પરંતુ આજે તુલસીને જળ અર્પણ કરવાના નિયમો શું છે? કઈ મહિલાઓ તુલસીને જળ અર્પણ કરી શકે છે અને કઈ મહિલાઓ તુલસીને જળ ચઢાવી શકતી નથી, તે જાણવાના હેતુથી હું તમારી પાસે આવી છું. કૃપા કરીને આ બાબતે મને માર્ગદર્શન આપો. ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાના આ પ્રશ્નની પ્રસન્નતા કરતા કહ્યું, હે સત્યભામા, તમે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. તુલસીને જળ ચઢાવવાના કેટલાક ખાસ નિયમો છે અને તે નિયમોનું પાલન કરવાથી જ તેનો સાચો લાભ મળે છે. જો કોઈ વ્યક્તિ આ નિયમોનું પાલન ન કરે તો તેનાથી વિપરીત તેને પુણ્યને બદલે પાપ મળે છે. દેવી લક્ષ્મી આવા વ્યક્તિના ઘરેથી નીકળી જાય છે. આજે હું તમને ત્રણ પ્રકારની મહિલાઓ વિશે જણાવીશ જેમણે તુલસીને જળ ન ચઢાવવું જોઈએ. આ મહિલાઓ દ્વારા તુલસીને જળ ચઢાવવાથી શુભ ફળ મળતું નથી, ઉલટું પાપ થાય છે. પણ હે દેવી, હું તમને તુલસીને જળ અર્પણ કરવાના નિયમો કહું તે પહેલા હું તમને સુનંદાની પ્રાચીન વાર્તા કહું. આ કથા સાંભળવાથી સો વર્ષ સુધી તુલસીને જળ ચઢાવવાનું પુણ્ય મળે છે અને જે સાંભળે છે તેના કષ્ટો દૂર થાય છે. સત્યભામાએ આ સાંભળીને કહ્યું, હે સ્વામી, તમારા મુખેથી આ કથા સાંભળવી એ એક સૌભાગ્યની વાત છે. કૃપા કરીને મને આ કથાનું સંપૂર્ણ વર્ણન કરો, હું ખૂબ ધ્યાનથી સાંભળીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને સુનંદાની વાર્તા સંભળાવવાનું શરૂ કર્યું. હે સત્યભામા, એક સમયે દક્ષિણ દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું જેમાં સુદેવ નામનો વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. તેઓ વેદ અને શાસ્ત્રોના વિદ્વાન હતા અને ધાર્મિક કર્તવ્યોમાં પારંગત હતા. આ જ શહેરની નજીક એક બીજું શહેર હતું જ્યાં ધ્યાન નામનો વિદ્વાન રહેતો હતો. ધ્યાન એક વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. ધ્યાનને એક સુંદર અને ગુણવાન પુત્રી હતી જેનું નામ સુનંદા હતું. ધ્યાને તેની પુત્રીને ખૂબ જ લાડથી ઉછેર્યો અને તેને દરેક પ્રકારનું શિક્ષણ આપ્યું. જ્યારે સુનંદા લગ્નયોગ્ય બની ગઈ ત્યારે ધ્યાને તેની પત્નીને કહ્યું, હવે સમય આવી ગયો છે. ધ્યાનની પત્નીએ કહ્યું, હે સ્વામી, હું યોગ્ય વર વિશે વિચારી રહી છું. તે એક વિદ્વાન અને ધાર્મિક બ્રાહ્મણ છે જેનું નામ સુદેવ છે. મને લાગે છે કે અમારી દીકરીને તેની સાથે પરણાવી જોઈએ. લગ્ન પછી સુનંદા સુખી જીવન જીવશે. ધ્યાને પણ સુદેવ વિશે ઘણું સાંભળ્યું હતું, તેથી તે તેની પત્નીની વાત માની ગયો અને બીજા જ દિવસે તે સુદેવ પાસે લગ્નનો પ્રસ્તાવ લઈને ગયો. જ્યારે ધ્યાન સુદેવના ઘરે પહોંચ્યો ત્યારે તેણે જોયું કે સુદેવ માતાપિતાની સેવામાં છે. ધ્યાન સુદેવનું આ સન્માનભર્યું વલણ જોઈને તલ્લીન થઈ ગયું હતું.
તે ખૂબ જ પ્રભાવિત થયો હતો. તેણે સુદેવના ઘરની પવિત્રતા અને શણગાર જોયો, જ્યાં તુલસીનો છોડ લીલા રૂપમાં બેઠો હતો અને ઘરની અંદર ભગવાન વિષ્ણુની મૂર્તિ રાખવામાં આવી હતી. આ બધું જોઈને ધ્યાનનું મન વધુ પ્રભાવિત થયું. તે ખુશ થઈ ગયો અને માન્યું કે સુદેવ તેની પુત્રી માટે યોગ્ય વર છે. ત્યારે ધ્યાને સુદેવને કહ્યું, હે વિપ્ર, આજે હું મારી પુત્રી માટે લગ્નનો પ્રસ્તાવ લઈને તમારી પાસે આવ્યો છું. તારા જેવો સારો વર મેં બીજે ક્યાંય જોયો નથી. સુદેવના માતા પિતાજી આ સાંભળીને તે ખૂબ જ ખુશ થયા અને તેણે સુદેવને લગ્ન માટે રાજી કર્યા. સુદેવ પણ લગ્ન માટે તૈયાર થઈ ગયો અને લગ્નનો સમય નક્કી કર્યા. પછી સુદેવ અને સુનંદાના લગ્ન પવિત્ર સ્થાન પર થયા. સુદેવ સુનંદાના દેખાવ અને ગુણોથી ખૂબ ખુશ હતા. બાદમાં સુનંદા તેના પતિ અને સાસુની સેવામાં લાગી ગઈ હતી. તેણીએ પોતાની મીઠી વાણી અને સારા કાર્યોથી બધાના દિલ જીતી લીધા. સાસુ અને સસરા પણ સુનંદાના કામથી ખૂબ સંતુષ્ટ હતા. રોજ સવારે તે તેના પતિ પહેલા જાગીને આંગણું સાફ કરતી, પછી સ્નાન કરીને તુલસીને પાણી અર્પણ કરતી અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરતી હતી. ત્યારબાદ તે ભોગ તૈયાર કરતી અને તેમાં તુલસીના પાન ઉમેરીને ભગવાનના અર્પણ કરતી. ભગવાનને ભોગ અર્પણ કર્યા પછી અને પતિને ભોજન કરાવ્યા પછી તે પોતે જ ભોજન કરતી. સુનંદાએ તેમના સાસરિયામાં તેમની દિનચર્યા અને સેવાની ભાવના જોઈને બધાએ તેમની પ્રશંસા કરી. તેમનું જીવન સાદગી અને નિષ્ઠાથી ભરેલું હતું. તેમના આચરણ અને ભક્તિએ તેમના ઘરનું વાતાવરણ પવિત્ર બનાવી દીધું હતું. ભગવાન શ્રી કૃષ્ણએ સત્યભામાને આ કથા સંભળાવતા કહ્યું, હે સત્યભામા, સુનંદા જેવી સમર્પિત મહિલાઓને કારણે જ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જે મહિલાઓ નિયમિત રીતે તુલસીને જળ ચઢાવે છે અને તેની પૂજા કરે છે, તેમના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે અને તેમનું જીવન ખુશીઓથી ભરેલું રહે છે. આથી દરેક સ્ત્રીઓએ ધ્યાનમાં રાખવું જોઈએ કે તેણે શુદ્ધતા અને યોગ્ય નિયમોનું પાલન કરીને જ તુલસીની પૂજા કરવી જોઈએ. સત્યભામાએ આ વાર્તા સાંભળ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણનો આભાર માન્યો અને તેમને ખાતરી આપી કે તે આ જ્ઞાનનું પાલન કરશે અને રાત્રે તે તેના પતિના ચરણોમાં પૂજા કરશે. રાત્રે તે તેના પતિના પગ દબાવ્યા પછી પતિ સૂઈ જાય ત્યાર પછી સૂઈ જતી હતી. સુનંદામાં એક સમર્પિત સ્ત્રીના તમામ લક્ષણો હતા અને તે પોતાના પતિને ભગવાન માનીને તેની સેવા કરતી હતી. સુનંદાએ ક્યારેય તેના પતિ સિવાય અન્ય કોઈ પુરુષ વિશે વિચાર્યું નથી. તે સાચા ધર્મમાં માનતી હતી અને ધાર્મિક કાર્ય કરતી હતી. તેણીએ ક્યારે કોઈ અશુભ કામ કર્યું નથી. સુનંદાના આવા ગુણવાન અને સરળ સ્વભાવને જોઈને માતા લક્ષ્મીની તેના પર કૃપા થઈ. માતા લક્ષ્મી પોતે આવીને તેમના ઘરમાં રહેવા લાગી.
જેનાથી સુનંદાનું જીવન સુધર્યું, સુખ અને સમૃદ્ધિમાં વધુ વધારો થયો. ભગવાન shri krishna કહે છે, હે દેવી સત્યભામા, દેવી લક્ષ્મી પોતાની કૃપાદ્રષ્ટિ માત્ર એવી સ્ત્રીઓ પર રાખે છે જેઓ તેમના પતિ પ્રત્યે સમર્પિત હોય છે અને જે સાચા ધર્મનું પાલન કરે છે. સુનંદામાં એક મહાન સમર્પિત સ્ત્રીના તમામ લક્ષણો હતા. સુનંદા અને તેના જીવનની આ ઘટના એક ઊંડો બોધપાઠ આપે છે, જ્યાં તેણીએ અજાણતામાં એક ભૂલ કરી જેનાથી તેણીનો આખો પરિવાર મુશ્કેલીમાં મુકાઈ ગયો. એક દિવસ સુનંદાના પતિ, જે તેની કામુક લાગણીઓના પ્રભાવમાં હતા, તે સવારના સ્નાન પછી સુનંદા પાસે આવ્યો અને તેમની વચ્ચે શારીરિક સંબંધો બંધાયા. આ ઘટના પછી સુનંદાએ તેના રોજિંદા નિયમોની અવગણના કરી અને સ્નાન કર્યા વિના તેણે તુલસીને જળ ચઢાવ્યું અને તેને સ્પર્શ કર્યો. આ તે જ ક્ષણ હતી જ્યારે સુનંદાના શરીરમાં ભારે મોહનો પ્રવેશ થયો અને તેણીએ તેના જીવનમાં પ્રતિકૂળતાઓની શ્રેણી શરૂ કરી. સુનંદાના આ કૃત્યથી દેવી લક્ષ્મી ગુસ્સે થઈને ઘર છોડીને ચાલ્યા ગયા. લક્ષ્મીના જવાથી ઘરનું વાતાવરણ સાવ બદલાઈ ગયું. આસક્તિના પ્રભાવ હેઠળ સુનંદાની બધી ઇન્દ્રિયો મૂંઝવણમાં આવી ગઈ અને તેણીએ હોશ ગુમાવી દીધો. ધાર્મિક ફરજો આ લગાવ સુનંદાથી દૂર થવા લાગ્યો. આ લગાવ માત્ર સુનંદા પૂરતો સીમિત નહોતો, તેની અસર તેના પતિને પણ થઈ. તે પણ દરેક સમયે વાસનાથી ઘેરાયેલો રહેવા લાગ્યો અને ધર્મથી દૂર થઈ ગયો. એક દિવસ સુનંદાના પતિએ તમામ મર્યાદાનો ભંગ કર્યો અને માસિક ધર્મ દરમિયાન સુનંદા સાથે સંબંધ બાંધ્યો. આ કૃત્યને કારણે સુનંદાના શરીરમાં હાજર બ્રહ્મા હત્યાનું પાપ તેના પતિને સોંપવામાં આવ્યું હતું. તેના પરિણામો ભયાનક હતા. એ પાપે તરત જ સુનંદાના પતિને રક્તપિત્ત જેવા ગંભીર રોગથી પીડિત કરી દીધા. તેના શરીર પર સળગતી સંવેદના અને ફોલ્લાઓ પડ્યા અને પીડાદાયક હતી. જ્યારે સુનંદાની સાસુ આ બધું જુએ છે ત્યારે તે ગુસ્સે થાય છે અને સુનંદાને દોષ આપે છે. તે સુનંદાને પાપી કહે છે અને તેને ઘરની બહાર ફેંકી દે છે. સુનંદા, જે પહેલાથી જ તેના પતિની આ સ્થિતિ પર અફસોસ કરવા લાગી હતી, તેને હવે તેના પતિ માટે પસ્તાવો થાય છે. સુનંદા જીવનમાં સંપૂર્ણપણે એકલી બની જાય છે, ગભરાયેલી અને ભાંગી પડે છે. તે ઘર છોડીને જંગલમાં જાય છે. ચાલતા ચાલતા તે એક આશ્રમમાં પહોંચે છે. ત્યાં તેને કોઈ મળતું નથી અને તે ત્યાં બેસીને તેના કાર્યો વિશે વિચારવા લાગે છે. થોડા સમય પછી આશ્રમની એક સાધુ મહાત્મા ત્યાં આવે છે અને સુનંદાને જુએ છે. તેની હાલત જોઈ સંત મહાત્માએ પૂછ્યું કે દીકરી, તું કોણ છે અને આ જંગલમાં આટલી ઉદાસ કેમ બેઠી છે? સુનંદા, જે પહેલેથી જ તેના ગુના અને તેના પરિણામોથી વ્યથિત હતી, સુનંદા તે સંત મહાત્માના કહે છે, હે ગુરુજી, તમને પ્રણામ છે. તે આખી વાર્તા કહે છે અને કહે છે કે હે મુનિવર, મેં માસિક ધર્મ દરમિયાન મારા પતિ સાથે સંભોગ કર્યો હતો અને તેથી જ મારા પતિને આ ભયંકર રોગ થયો હતો. મારા આ કૃત્યથી માત્ર હું જ નહીં પરંતુ મારા આખા પરિવારને દુઃખ થયું છે. આ સાંભળીને ગુરુજી એ કહ્યું, હે દીકરી, તું ચિંતા ના કર. જે પણ થયું તે બદલી શકાતું નથી, પરંતુ તેનું પ્રાયશ્ચિત ચોક્કસપણે થઈ શકે છે. ભગવાન વિષ્ણુ પ્રત્યેની ભક્તિ અને ભક્તિ સાથે કરેલા પ્રયત્નો દરેકને પાપ મુક્ત કરી શકે છે. ગુરુજી એ સુનંદાને એક ઉપાય જણાવ્યો, આ આશ્રમમાં રહીને દરરોજ ભગવાન વિષ્ણુની પૂજા કરો, દરરોજ તુલસીને જળ ચઢાવો અને માતા ગાયની સેવા કરો. ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન થશે અને તમને અને તમારા પતિને પાપોમાંથી મુક્ત કરશે. સુનંદાએ ગુરુની સૂચનાનું પાલન કર્યું, સંકલ્પ કર્યો કે તે ત્યાં જ રહી અને દરરોજ સ્નાન કરીને ભગવાન વિષ્ણુની મૂર્તિની પૂજા કરવા લાગી. તેણીએ તુલસીને જળ અર્પણ કરીને માતા ગાયની સેવા કરી અને આખો દિવસ ભક્તિમાં મગ્ન રહી. એક વર્ષ વીતી ગયું. ભગવાન વિષ્ણુ સુનંદાની ભક્તિ અને તપસ્યાથી અત્યંત પ્રસન્ન થયા અને તેણીને રૂબરૂ દર્શન આપવા આવ્યા. ભગવાનને પોતાની સામે જોઈને સુનંદા તેમના પગે પડી અને પ્રણામ કરતી. ભગવાન વિષ્ણુએ તેણીને આશીર્વાદ આપ્યા અને કહ્યું, હે પુત્રી, તારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયો છું. હવે મને કહો કે તમારી ઈચ્છા શું છે? સુનંદાએ નમ્રતાથી પૂછ્યું, હે ભગવાન, કૃપા કરીને મને કહો કે મારામાં શું દોષ હતો જેના કારણે મેં આ ગંભીર પાપ કર્યું અને મારા પતિને આવા ભયંકર રોગનો ભોગ બનવું પડ્યું? ભગવાન વિષ્ણુએ સમજાવ્યું, દીકરી, તારા પતિ સાથે સંભોગ કર્યા પછી તે અજાણતા સ્નાન કર્યા વિના ભૂલ કરી હતી. તમે તુલસીને સ્પર્શ કર્યો અને પાણી અર્પણ કર્યું. તુલસી પોતે દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. આવી અવસ્થામાં તુલસીને સ્પર્શ કરવો અશુદ્ધ છે. આ જ કારણ હતું કે તમારા શરીરમાં મોટી લાલચ આવી અને તમારું મન ધર્મથી દૂર થઈ ગયું. સુનંદાએ પોતાની ભૂલ સ્વીકારી અને ભગવાનની માફી માગી. ભગવાને તેણીને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તમે તમારા પસ્તાવો દ્વારા તમારા પાપોનો નાશ કર્યો છે. હવે તમે તમારા ઘરે પાછા ફરો. તમારા પતિ પણ જલ્દી સ્વસ્થ થઈ જશે અને તમારો પરિવાર ફરીથી સમૃદ્ધ થશે. ભગવાનના આશીર્વાદથી સુનંદાનું જીવન બદલાઈ ગયું. તેણી ઘરે પરત ફરી હતી જ્યાં તેણીના પતિને શાપમાંથી મુક્ત કરવામાં આવ્યા.
હતા. સમગ્ર પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ ફરી પ્રસ્થાપિત થયું. સુનંદાએ પોતાની ભૂલમાંથી શીખેલા પાઠને જીવનભર યાદ રાખ્યો અને ધર્મના માર્ગ પર અડગ રહી. તમે તુલસીને તેની અશુદ્ધ અવસ્થામાં પાણી આપ્યું, જેના કારણે દેવી લક્ષ્મી તમારા ઘરનો ત્યાગ કરીને ચાલ્યા ગયા અને પછી તમારી અંદર મહાન પ્રેમનો પ્રવેશ થયો. એ જ મહાન પ્રેમને લીધે તમારી અને તમારા પતિની અંદર વાસનાનો પ્રભાવ વધુ વધ્યો અને માસિક ધર્મ દરમિયાન સ્ત્રી સાથે સંભોગ કરવાને કારણે તમારા પતિને રક્તપિત્ત થયો. હે ભગવાન, મેં અજાણતા આટલું મોટું પાપ કર્યું હતું, હવે આ પાપનું પ્રાયશ્ચિત શું છે? ભગવાન વિષ્ણુ કહે છે, હે સુનંદા, તમે એક વર્ષ સુધી બ્રહ્મચર્યનું વ્રત પાળીને આ પાપનું પ્રાયશ્ચિત કર્યું છે, તેથી જ હવે તમે પાપથી મુક્ત છો. સુનંદા કહે છે, હે ભગવાન, કૃપા કરીને મને કહો કે તુલસીને કઈ સ્થિતિમાં પાણી ન પીવડાવવું જોઈએ અને તુલસીને પાણી આપવાના નિયમો શું છે? ભગવાન વિષ્ણુ કહે છે, હે સુનંદા, હવે હું તમને તુલસીને જળ ચઢાવવાના નિયમો કહું છું. આ નિયમોને ધ્યાનથી સાંભળો. હે દીકરી, તુલસી ખૂબ જ પવિત્ર છોડ છે. તે મારો પ્રિય છોડ છે, તેથી જ તેની પવિત્રતા જાળવી રાખવી જોઈએ. આ છોડને અશુદ્ધ અવસ્થામાં ક્યારે સ્પર્શ કરવો જોઈએ નહીં. જે સ્ત્રી માસિક ધર્મમાં હોય ત્યારે તેણે આ છોડને ક્યારે સ્પર્શ કરવો જોઈએ નહીં. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીના શરીરમાં બ્રહ્મા મારવાનું પાપ હોય છે, તો એવી સ્થિતિમાં સ્ત્રીએ તુલસીના છોડને પાણી ન આપવું જોઈએ. કોઈ પણ પુરુષ કે સ્ત્રીએ સંબંધ બાંધ્યા પછી તુલસીના છોડને સ્પર્શ ન કરવો જોઈએ અને તેને પાણી પણ આપવું જોઈએ નહીં. આવી સ્થિતિમાં તુલસીના છોડને સ્પર્શ કરવાથી દોષ મળે છે. દેવી લક્ષ્મી આવી જગ્યા છોડી દે છે. હે દીકરી, જે સ્ત્રી પોતાના પતિને છોડીને જતી રહે છે તે પોતાના પતિને છોડીને અન્ય પુરુષ સાથે રહે છે. આવી સ્ત્રીઓને તુલસીને પણ પાણી નથી ચડાવવામાં આવતું. હે સુનંદા, હવે મેં તમને તુલસીને પાણી આપવાના મહત્વના નિયમો કહ્યા છે, તારે આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ. તો સુનંદા કહે છે, હે પ્રભુ, મારા પતિ રોગથી પીડિત છે, કૃપા કરીને મારા પતિને રોગમાંથી મુક્ત કરો. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે સુનંદા, તમે આ તુલસીના ઝાડની એક વર્ષ સુધી પૂજા કરી છે, તે ખૂબ જ પવિત્ર છોડ છે. હવે તમે તેના પાંદડા લો અને તમારા પતિને ખવડાવો, તે રોગો અને પાપોથી મુક્ત થઈ જશે. આટલું કહીને ભગવાન વિષ્ણુ અદૃશ્ય થઈ ગયા. આ સાંભળીને સુનંદા ખૂબ જ ખુશ થઈ જાય છે અને ભગવાન વિષ્ણુને વારંવાર નમસ્કાર કરીને આભાર માને છે.
પછી સુનંદા તુલસીના છોડમાંથી થોડા પાંદડા તોડીને ઘરે જાય છે અને પોતાના પતિને ખવડાવે છે. તુલસીના પાન ખાતા જ તેનો પતિ સ્વસ્થ થઈ જાય છે અને સુનંદાને ગળે લગાવે છે. આ ચમત્કાર જોઈને સુનંદાના સાસુ સસરા પણ ખૂબ ખુશ થઈ જાય છે અને પછી તેઓ બધા ખુશીથી જીવે છે. ભગવાન shri krishna કહે છે, હે સત્યભામા, તેથી જ આ પરિસ્થિતિઓમાં સ્ત્રીઓએ તુલસીને જળ અર્પણ કરવું જોઈએ નહીં કે તુલસીને સ્પર્શ કરવો જોઈએ નહીં, નહીં તો સુનંદા સાથે થયું તેમ તેના અશુભ પરિણામો ભોગવવા પડશે. મિત્રો, હવે આપણે જાણીએ તુલસીના છોડ સાથે જોડાયેલી મહત્વની વાતો. શાસ્ત્રો અનુસાર સોમવાર, બુધવાર અને ગુરુવાર તુલસીનો છોડ લગાવવા માટે ખૂબ જ શુભ છે. ગ્રહણના સમયગાળામાં તુલસીનો છોડ લગાવવો કે તેને સ્પર્શ કરવો યોગ્ય નથી. તુલસીના છોડને સીધો જમીનમાં ન રોપીને માટીના વાસણમાં રોપવું શ્રેષ્ઠ છે અને તેને ઘરના મુખ્ય દ્વારની સામે સુંદર વાસણમાં રાખવું જોઈએ. તુલસીના વાસણને હંમેશા જમીન પર અથવા ઊંચા સ્થાન પર રાખવું જોઈએ, પરંતુ તેને ક્યારેય લટકાવવું જોઈએ નહીં. આ માટે સારી અને શુદ્ધ માટીનો ઉપયોગ કરવો જોઈએ. સ્મશાન, ગટર અથવા શૌચાલય જેવા અશુભ સ્થાનોમાંથી લેવામાં આવેલી માટીનો ઉપયોગ તુલસીના વાસણમાં ન કરવો જોઈએ. તુલસીનો છોડ ઉત્તર, ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશાને સૌથી શુભ માનવામાં આવે છે. ખાસ કરીને ઉત્તર પૂર્વ દિશામાં તુલસીનું વાવેતર કરવાથી ઘરનું વાતાવરણ સકારાત્મક બને છે અને પરિવાર પર તેની શુભ અસર પડે છે. તુલસીનો છોડ દક્ષિણ પૂર્વ ખૂણામાં ન લગાવવો જોઈએ, એટલે કે દક્ષિણ પૂર્વ દિશા, કારણ કે આ દિશામાં તે ઝડપથી મૃત્યુ પામે છે. તુલસી સુકાઈ શકે છે અને તેને ક્યારે અંધારામાં ન રાખવી જોઈએ અને સાંજે તેની પાસે દીવો પ્રગટાવવો શુભ છે. આ સિવાય તુલસીને ચુંદડી અને લીલી બંગડીઓ બાંધવી જોઈએ. તુલસીના પાન તોડતી વખતે ચાકુ કે કાતર જેવી તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરવાની કાળજી લેવી જોઈએ. તમારે ફક્ત તમારી આંગળીઓથી જ તોડવા જોઈએ. ડાળીઓને તોડવાની મનાઈ છે, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. પાંદડા તોડતી વખતે નખનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તેનાથી સ્ત્રીના સૌભાગ્ય પર નકારાત્મક અસર પડે છે. એકાદશીના દિવસે તુલસીના પાનના ન તોડવા જોઈએ. પાંદડા તોડવાની પણ મનાઈ છે. આ દિવસની જરૂરિયાતો માટે પાંદડા એક દિવસ પહેલા તોડીને રાખવા જોઈએ. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ દરમિયાન તુલસીને સ્પર્શ કરવાની મનાઈ છે. સાંજના સમયે પણ તુલસીના પાન ન તોડવા જોઈએ, કારણ કે આ સમયે તુલસી સૂતી સ્થિતિમાં હોય છે. આવું કરવું પાપ માનવામાં આવે છે. તુલસીના જૂના અને સૂકા પાનને ફેંકી દેવાને બદલે તેને જમીનમાં દાટી દેવા જોઈએ. તેમને ગટર અથવા કચરામાં ફેંકવું અશુભ છે. રવિવારે તુલસીને પાણી ન ચઢાવવું જોઈએ.
તુલસીને જળ ચઢાવવા માટે શુદ્ધ પાણીનો ઉપયોગ કરો. ગંદા અથવા ખોટા પાણી આપવા પર પ્રતિબંધ છે. જો તમારા ઘરે પણ તુલસીનો છોડ છે તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો.